હાલો દીકા, એ 2 મિનિટ, હું ચા બનાવું છું. હું ફોન કરવાની જ હતી, પણ હું કહું પેલા ચા કરી લઉં ને પછી ફોન કરું. ખોટું નથી લાગ્યું ને તમને, હે? ના, લગન પછી તમારે જ બનાવવાની છે ચા, હું તો બેડ ઉપર બેસીશ હો. હા, શું થયું તમને? કેમ અવાજ ધીમો છે તમારો? ઓ, ગળું બરે છે, શરદી થઈ એમ? હા, દવા લઈ લેજો હો. અરે, પગે દુખે છે તમારા? ઓહો, પણ હું હોત તો ન્યા તો દબાવી દેત, અટાણે કેમ દબાવવા? હું તમે હું ફોનમાં પગ દબાવવા? હું તમે હાવ કેવી વાતો કરો છો હાવ. ના, હવે હું કઈ શરમાણી નથી. મને સવારે દીદીનો ફોન આવ્યો ને મને કી, હાલો ભાભી, હું તો કેવી શરમાઈ ગઈ. હું કોઈ દી ટેવ ના હોય ને ભાભી સાંભળવાની, એટલે. હા, ધીમે ધીમે ટેવ પડી જશે. હા, દીદી કેવા સારા છે ને, મને બધું પૂછતા હતા કે અમે શોપિંગ કરવા જાય છે ને તો તાર જેવા કપડાં લેવા ને અમને કહેજે. પછી મેં કીધું, ના ના, તમને ગમશે ને મને બધું ગમશે. હા, સારું, હવે રાખું. Love you 2 3 4 5 6 7 8 9 10.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.